નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. લોકસભા માટે ભાજપના 8 અને કોંગ્રેસના 4 ઉમેદવારોએ આજે ફોર્મ ભર્યા. વિધાનસભા બેઠકના 2 ઉમેદવારોએ નોંધાવી ઉમેદવારી, તો ફોર્મ ભરતા પહેલા મનસુખ માંડવિયાનો દાવો. પરેશ ધાનાણીએ ફરી સાધ્યું ભાજપ પર નિશાન. સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને રાજકોટ ભાજપ ઉમેદવાર રૂપાલા પર કરાયા પ્રહાર. મોરબીમાં પરસોત્તમ રૂપાલાના બેનરો ફાટ્યા. મોરબી રાજકોટ હાઈવે પર લાગેલા બેનરો ફાટ્યા. ભક્તિનગર સર્કલ નજીક બેનરો ફાટ્યા. આજે રૂપાલાની મોરબીમાં રેલી અને સભા. રાજ્યમાં ગરમીની સાથે વરસાદની આગાહી. દક્ષિણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આશંકા. હવે જોઈએ સમાચારો વિગતવાર. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે બીજી વખત હસમુખ પટેલે ઉમેદવારી નોંધાવી છે. તો ફોર્મ ભર્યા બાદ તેમણે 7 લાખની સરસાઈથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ, રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. આજે જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. વર્તમાન સંજોગોમાં જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરી રહી છે, છેવાડાના માનવીના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને 25 કરોડથી વધુ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં સફળ રહ્યા છે, એવા રાષ્ટ્રની સુરક્ષા, સ્વાભિમાન અને ગૌરવ વધારનારા નેતાઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવારને 7 લાખ કરતાં પણ વધુ માર્જિનથી જીતવાનો સંકલ્પ પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને વિસ્તારની જનતાએ કર્યો છે.
પોરબંદર બેઠક પરથી ઉમેદવારી કરવા જતા પહેલા જનસભાને સંબોધન કરતા આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મતદાન કરજો. તેમના શાસનમાં કોરોના કાળમાં કરેલી કામગીરીના કારણે વિશ્વના ધનિક વ્યક્તિ બિલ ગેટ્સે પણ આ કામગીરી વખાણી હતી.
યુગની અંદર પરિસ્થિતિ બદલી છે. દુનિયા ભારતના પ્રતિનિધિઓની એપોઇન્ટમેન્ટ માગી રહ્યું છે. બિલ ગેટ્સ સાથે મારી મીટિંગ થઈ, એ મળવા માટે આવ્યા. આપણે ભારતીય છીએ, કોઈ મળવા આવે તો ઊભા થઈએ, હેન્ડશેક કરીએ, હાથ મિલાવીએ. હું ઊભો થઈને એમને મળવા માટે ગયો. એનું પહેલું સેન્ટેન્સ હતું, "Congratulate India, you have done good COVID management and vaccination drive." દુનિયાએ ભારતના કોવિડ મેનેજમેન્ટના લોહા માન્યા. ભારત કરી શકે છે દોસ્તો. અને એટલા માટે તમારા એક એક મતનું ઇન્વેસ્ટમેન્ટ, તમે કરેલું એક એક મતનું રોકાણ એ 5 વર્ષના વિકાસની ગેરંટી છે દોસ્તો. વળતર યુક્ત ગેરંટી એટલે મોદીજીને આપેલો એક મત. આ ચૂંટણીની અંદર મોદીજીને પુનઃ દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે થઈને તમારા એક મતથી આપણે ચૂંટણી જીતીશું, ચૂંટણી લડીશું. તમારા એક એક મતથી ચૂંટણી લડીશું, જીતીશું ને જેટલી લીડ વધશે આટલું મોદીજીનો હોસલો વધશે.
સુરેન્દ્રનગરના કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણા બસ સ્ટેન્ડથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી, ત્યારબાદ ઉમેદવારી નોંધાવી. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તો ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો એક જ દિવસે ઉમેદવારી નોંધાવવાના હોવાના કારણે કોઈ પ્રકારનું રાજકીય ઘર્ષણ ન સર્જાય તે માટે સભા અને રેલીમાં પણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વધુમાં એક ઉમેદવાર સાથે 5 જ લોકોને ઉમેદવારી પત્ર ભરવા માટે કલેક્ટર કચેરીમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
તો ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકસભા ચૂંટણી માટે સંકલ્પપત્ર પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેના પર પ્રતિક્રિયા આપતા ભાજપના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલે તેને વિકસિત ભારત 2047નું વિઝન ગણાવ્યું હતું.
મહિલાઓના અધિકારોનું રક્ષણ, મહિલાઓના વિકાસ, એના માટેની અનેક યોજનાઓ દ્વારા મોદી સાહેબે આ દેશની બહેનોને ખાતરી પણ કરાવી છે. એમને મુખ્યમંત્રી ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશનનો અધિકાર આપ્યો હતો. અને પ્રધાનમંત્રી બન્યા પછી જે સ્વતંત્ર ભારતનો પોતાનો કહી શકાય એવું જે ભવન નિર્માણ કર્યું, એની અંદર પણ ઐતિહાસિક ભવન ઐતિહાસિક સમયમાં નિર્માણ કરીને પહેલો ઐતિહાસિક ઠરાવ કરીને બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં અને તમામને લોકસભામાં પણ 33%નું રિઝર્વેશન એ મોદી સાહેબે આપીને આ દેશની મહિલાઓ એની ટેલેન્ટને ઓળખીને એમણે આ દેશની સીમાઓની સુરક્ષા માટે પણ એનું નેતૃત્વની જવાબદારી આપી છે.
ચૂંટણી ઢંઢેરું નહીં પણ પ્રજાની સેવાની ગેરંટીનું સંકલ્પ પત્ર લઈને આવ્યા છીએ. પ્રજાએ દિલ ખોલીને મોદી સરકારને આવકાર આપ્યો છે અને હજુ પણ 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાના ભાજપના સપનાને પૂરું કરવા ફરીથી એકવાર 400 પારનો મેન્ડેટ આપશે. ગુજરાતના 6.5 કરોડ નાગરિકોએ છેલ્લા અઢી દાયકાથી ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ, જે ભરોસો મૂક્યો છે તેને વિકાસ અને જનકલ્યાણથી સાર્થક કરવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગેરંટીથી કરી બતાવ્યું છે અને તેના પરિણામે ગુજરાતની અને દેશની જનતાના આશીર્વાદ પણ તેમને સતત મળી રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ ગુજરાત અને દેશમાં સુશાસનનો જે પાયો નાખ્યો છે તેને પરિણામે ગુજરાતની તમામ 26 લોકસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. આ વર્ષે પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિ ઉપર વિશ્વાસ મૂકીને ગુજરાતની જનતા તમામ 26 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને પુનઃ આશીર્વાદ આપશે. તમામ 26 બેઠકો ઉપર કમળ ખીલશે એવો દ્રઢ વિશ્વાસ.
મહિલા.
તો આજનો દિવસ લોકસભા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના તમામ ઉમેદવારો માટે ખૂબ જ મહત્વનો દિવસ છે, કેમ કે ગુજરાતની સીટો ઉપર જે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો છે તેમણે ઉમેદવારી નોંધાવી છે. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન પણ ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા હતા. તેમણે ઉમેદવારી પત્ર ભરી દીધું છે. ત્યારે સભા તેમણે યોજી અને સભામાં ભાષણ કરતી વખતે તેઓ ભાવુક થઈ ગયા હતા. ગેનીબેન ઠાકોર ભાષણ કરતા કરતા રડી પડ્યા હતા અને તેમણે કહ્યું હતું કે પોતે જનતાનું ઋણ કઈ રીતે ઉતારશે, આમ કહીને તેઓ ભાવુક થઈ ગયા હતા. લોકોનો પ્રેમ સમર્થન જે મળી રહ્યું છે, બનાસકાંઠાની જનતાનો તેમણે આભાર માન્યો હતો અને કહ્યું હતું કે કઈ રીતે પોતે આ ઋણ ઉતારશે. લોકોનો પ્રેમ જોઈને ભાવુક બની ગયા. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર અને ગેનીબેન ઠાકોર અગાઉ વાવથી જે ધારાસભ્ય છે, ત્યારબાદ હવે કોંગ્રેસે તેમને તક આપી છે લોકસભા ચૂંટણી લડવાની બનાસકાંઠા બેઠક પરથી અને પ્રચંડ જનસમર્થન તેમને ચૂંટણી પ્રચારમાં જ્યાં પણ જતા હોય છે બનાસકાંઠામાં ત્યાં તમને સતત મળતું હોય છે. ખાસ કરીને દિયોદર સહિત અનેક જગ્યા છે, તેમનો પોતાનો જે મત વિસ્તાર છે વાવ, ત્યાં પણ તેઓ જતા હોય છે ચૂંટણી પ્રચારમાં અને લોકો ઉમટી પડતા હોય છે અને જે સતત લોકોનો પ્રેમ મળતો હોય છે તેને લઈને અત્યારે સભામાં તેઓ સંબોધન કરી રહ્યા હતા અને સંબોધન કરતા કરતા તેઓ ભાવુક થઈ ગયા. તો ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ખૂબ જ મજબૂત ઉમેદવાર ગણાય છે અને બનાસકાંઠા બેઠક પર આ વખતે ખૂબ જ રસાકસી ભર્યો જંગ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ મહિલા ચહેરાને જ ઉતારવામાં આવ્યા છે અને હવે કોંગ્રેસ દ્વારા પણ મહિલા ઉમેદવાર રેસમાં છે. ભાજપ દ્વારા રેખાબેન ચૌધરીને ઉતારવામાં આવ્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર. તો ગેનીબેન ઠાકોરે જન આશીર્વાદ સભા યોજી હતી, જેમાં તેઓ ભાવુક થયા.
મને બધા ધમકી આપે અને મને જ્યારે કોઈક 100 રૂપિયા આપે ને એમાંથી કે બેન 50 પાછા આપો, જ્યારે રોજના 50,000 આવે, લાખ રૂપિયા આવે, ત્યારે હું પૈસાને મારી હાથે હોય એને આપું અને છાતી માથે હાથ મૂકીને રાતે વિચાર કરું, હે જ્ઞાની, તો એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી, આ આખો જિલ્લો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તારી ખાનદાનીમાં કાંઈ વોટ ના આવે ને એવી મા જગદંબા, હે ધરણીધર, હે નડેશ્વરી માતા, હે અંબાજી, ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે. અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પહેલાં મને વાલી કરી દે, એ મને સારું લાગશે, પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કેવું બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આશીર્વાદ સભાના દ્રશ્યો હતા બનાસકાંઠામાં. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર લોકસભા ચૂંટણી માટે બનાસકાંઠા બેઠક પરથી અને આજે ઉમેદવારી પત્ર તેમણે ભર્યું શક્તિ પ્રદર્શન સાથે અને જે રીતના પ્રચંડ જનસમર્થન તેમને મળ્યું, જે રીતના લોકોનો પ્રેમ મળી રહ્યો છે ઠેર ઠેર ચૂંટણી પ્રચાર માટે, તે માટે પોતે જનતાનું ઋણ કેવી રીતે ઉતારશે તેવું તેમણે કહ્યું. સભામાં સંબોધન કરી રહ્યા હતા સ્થાનિકોને અને આ સંબોધન કરતા તેઓ ભાવુક થઈ ગયા, લોકોનો પ્રેમ જોઈને ગદગદ થઈ ગયા તેઓ. તેનો જે વિડીયો છે તે હાલમાં આપે જોયો. ત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર અને આ વખતે ખૂબ જ મજબૂતીથી ઊભા છે તેવું કહી શકાય, કેમ કે ચૂંટણી પ્રચારમાં જે તેમને ફંડ ફાળો જોઈતો હોય છે, ચૂંટણી લડવા માટેનો જે ખર્ચ જોઈતો હોય છે, તેમાં પણ તેમણે અગાઉ દાવો કર્યો હતો કે લોકો તેમને રૂપિયા આપી રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે. આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સંજય જોશી પાલનપુરથી જોડાઈ ગયા છે. જે સંજય, ગેનીબેન ઠાકોર જન આશીર્વાદ સભા આજે ઉમેદવારી પત્ર ભર્યું છે અને પ્રચંડ જન સમર્થન તેમને મળી રહ્યું છે, પોતે જનતાનું ઋણ કઈ રીતે ઉતારશે તેવું કહીને ભાવુક થઈ ગયા છે. હવે જે બનાસકાંઠા બેઠક છે તેના ઉપર ચૂંટણીને લઈને શું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે, તેમનું શું અસર જોવા મળશે?
જી, આપને ચોક્કસ જણાવી દઉં કે બનાસકાંઠા 2 જે લોકસભાની સીટ છે તેની ઉપર આજે બનાસકાંઠામાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ફોર્મ ભરેલું છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ફોર્મ ભરતા પહેલા જન આશીર્વાદ સભા યોજી હતી, જેની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ જનસભાની અંદર ભાષણ કરતા કરતા ગેનીબેન ઠાકોર રડી પડ્યા હતા. તેઓના જણાવ્યા મુજબ કે તેઓ ગરીબ ઘરની દીકરી છે, ત્યારે તેઓ જનસભામાં અથવા પ્રચાર દરમિયાન ગયા ત્યારે લોકો પોતાની પાસે 100 રૂપિયા હોય તો એમાંથી પણ 50 રૂપિયા ફાળો આપી રહ્યા હતા અને મારા જેવી ગરીબ દીકરીને લોકસભા ટિકિટ મળી એને લઈને તેઓ બિલકુલ ભાવુક થઈ ગયા હતા કે મારી એ પણ મોટી સૌભાગ્યની વાત છે કે મારા નાના સમાજની દીકરીને ટિકિટ મળી છે, તેને લઈને હું બહુ ભાવુક થઈ ગઈ છે. વાત કરતા કરતા તેઓ રડી પડ્યા હતા. તેઓ કહ્યું હતું કે મને જ્યારે ટિકિટ મળી અને લોકોનો પ્રેમ જે મળી રહ્યો છે પ્રચાર દરમિયાન, ઉપરથી લોકો પૈસા પણ આપી રહ્યા છે, ત્યારે આ લોકોનું ઋણ કઈ રીતે ઉતારી કરતા કરતા તેઓ રડી પડ્યા હતા.
જી બિલકુલ, ત્યારે કહી શકાય કે હવે ભાજપ તરફથી રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને બનાસ ડેરીનું કનેક્શન જોઈને ભાજપે રેખાબેનને પસંદ કર્યા બનાસકાંઠા બેઠક માટે. અને સામે હવે જે ગેનીબેન છે અને જે રીતનું લોકોનું સમર્થન છે, એવું કહી શકાય કે કોંગ્રેસમાં આ વખતે ભાજપ પર ભારે પડશે બનાસકાંઠા માટે?
જણાવી દઉં કે બનાસકાંઠા જિલ્લાની અંદર બે મહિલાઓ જે કામ આવ્યું છે, જેમાં કોંગ્રેસનું સૂત્ર છે કે બનાસની બેન બેન ભાજપે બનાસ ડેરીના સ્થાપક પટેલ હતા, એમના પૌત્રીને મેદાનમાં ઉતારે છે. બનાસની અંદર બનાસ અને બનાસ દીકરી વચ્ચે જંગ ખેલાઈ શકે છે. અને ત્યારે વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર જે ઠાકોર સમાજમાંથી આવે છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર બે બહુમતી કોમના ઉમેદવારો છે, એક ચૌધરી સમાજ અને ઠાકોર સમાજના ઉમેદવાર છે. બંને બહુમતી સમાજના ઉમેદવારો સામ સામે મેદાન જોઈ રહ્યા છે, ત્યારે ચોક્કસ આ કસોટી કર્યો અને ટક્કર આપે તેવા જંગ છેડાશે, તેમાં કોઈ બે નથી. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો આ દ્રશ્યો છે જન આશીર્વાદ સભાના. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઊભા છે, સંબોધન કરી રહ્યા છે, સંબોધન કરતા કરતા ભાવુક થઈ ગયા છે અને જે રીતના ચૂંટણી પ્રચાર માટે, ચૂંટણી લડવા માટે પણ લોકો તેમને ફંડ ફાળો જે રીતે આપી રહ્યા છે, જે રીતના તેમની સભાઓમાં લોકો ઉમટે છે, એકત્રિત થાય છે, આ બધું જે સમર્થન છે, જ્યારે તેઓ રેલી કરતા હોય છે ત્યારે પણ જે લોકોનું સમર્થન મળે છે તેને લઈને હવે બનાસકાંઠાનો આ જે ચૂંટણી જંગ છે ખૂબ જ રસપ્રદ છે, રસાકસી ભર્યો બન્યો છે, કેમ કે અહીં બેન વર્સિસ બેનની લડાઈ છે. એટલા માટે કેમ કે ભાજપે પણ મહિલા ચહેરાને જ મેદાનમાં ઉતાર્યા છે, રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે અને તેની સામે છે ગેનીબેન ઠાકોર. તો બિલકુલ એક પડકાર બનીને ઉભરી આવ્યા છે ગેનીબેન ઠાકોર અહીં ભાજપ માટે. તો આજે પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે ગેનીબેન ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી નોંધાવવા માટે જ્યારે તેઓ નીકળી રહ્યા હતા ત્યારે પણ શક્તિ પ્રદર્શન વખતે પણ લોકો જે છે વિરાટ જનમેદની તેમની સાથે જોડાઈ હતી. ત્યારે સમગ્ર જે બનાસકાંઠાની જનતા છે તેનો જે રીતનો પ્રેમ મળી રહ્યો છે ગેનીબેન ઠાકોરને, તે જોતા કહી શકાય કે કંઈ કોંગ્રેસનું જે પલડું છે આ બેઠક માટે તે પલડું ભારે હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના ઘણા નેતાઓ પણ તેમની સાથે જોડાયા હતા. શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણીનો પ્રચાર હવે જોર પકડી રહ્યો છે, ત્યારે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર ભાવનગર ખાતે બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં આગામી ચૂંટણીમાં ફરી ગુજરાતની 26 બેઠક કબજે કરવા હાકલ કરતા સીઆર પાટીલે કહ્યું હતું કે પેજ કમિટી, બૂથ પ્રમુખો પોતાની જવાબદારી સમજીને મતદાન સમયે કોઈ પ્રકારની કચાશ ન રહી જાય તે મુજબ મતદાન કરાવે. ખાસ કરીને વડીલો, દિવ્યાંગોના મતદાન અંગે પણ તેમણે તાકીદ કરતા કહ્યું હતું કે તેનો સંપર્ક કરી તેના મતદાનની ગોઠવણ કરવી. આ બૂથ સંમેલનમાં ભાવનગર અને બોટાદ જિલ્લાના ધારાસભ્યો, સાંસદ, સંગઠનના હોદ્દેદારો, મેયર, લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા તેમજ બૂથ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
આ વખતે આપણે સંકલ્પ કર્યો છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર 26માંથી 26 સીટ જીતશે. જીતશે? અરે, હું પ્રમુખ નહોતો ને એના પહેલા તમે બધાએ બે વાર 26માંથી 26 જીત્યા છો. તમારી તાકાત છે જ. પણ જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીને હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવાના હોય ત્યારે ગુજરાત પણ 26એ 26 સીટ 5 લાખથી વધુ મતે જીતે એ પ્રકારનો સંકલ્પ આપણે બધાએ પૂરો કરવાનો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.